દયાપર, તારીખ 20, લખપત તાલુકામાં આવેલા નારાયણ સરોવર અને કોટેશ્વર મધ્યે રામકથા ચાલી રહી છે, ત્યારે કથાના પાંચમા દિવસે કથાના વક્તા પરમ પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું કે પ્રભુ સેવા એ જ રામની સેવા છે. તેમજ રસોડામાં સેવા કરવા માટે વિરાણી પાટીદાર મહિલા મંડળ અને યુવક મંડળ સેવા આપી હતી. અને જુગનીબેન પટેલ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે નારાયણ સરોવર અને કોટેશ્વર મધ્યે રામકથા ચાલી રહી છે, ત્યારે વિરાણી પાટીદાર મહિલા મંડળ અને યુવક મંડળને સેવા કરવાનો આનંદ આવ્યો. તેમજ દયાપર પાટીદાર યુવક મંડળના સભ્યો પણ સેવા કરી હતી અને દીપક સામાણી, વિનય ગોખારી, હિતેશભાઈ લીંબાણી, ધીરજભાઈ પટેલ, પ્રજ્ઞેશ બાથાણી, જનક રંગાણી, દેવેન્દ્ર મૈયાત હાજર રહ્યા હતા.
મારું નામ પટેલ જુગની પરસોત્તમભાઈ. આજે અમે સૌ નારાયણ સરોવર તેમજ કોટેશ્વર મધ્યે જે રામકથા બેસાડવામાં આવેલ છે તે અમે રામકથાનો અનેરો આનંદ મેળવ્યો તેમજ ખૂબ જ મજા આવી. તેમજ ત્યાં પીરસવાનો અમને સૌને યુવક મંડળ તેમજ મહિલા મંડળને અનેરો મોકો મળ્યો, જે અમે ખૂબ સેવા આપી, ખૂબ મજા આવી. અમને બધાને સૌ એટલો આનંદ થયો ને કે આમ બહુ જ મજા આવી ગઈ ત્યાં. બસ, અસ્તુ, જય શ્રી કૃષ્ણ.